ગોધરા તાલુકા સેવા સદન કચેરીમાં એસીબીની ટ્રેપ, મયંક ઉર્ફે સાગર રાણાની રિમાન્ડ અરજી કોર્ટે કરી છે નામંજૂર. ગોધરા એસીબીએ આરોપીને કોર્ટમાં રજૂ કરી અને ત્રણ દિવસના રિમાન્ડની કરી હતી માગણી. કરાર આધારિત ઈ ધારા કોમ્પ્યુટર ઓપરેટર પાંચ હજાર પાંચસોની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો હતો. મિલકત સંબંધિત નોંધ પડાવવા માટે લાંચ માગી હતી, તો આ લાંચના આરોપસર તેને એસીબીએ ટ્રેપ ગોઠવી અને ઝડપી પાડ્યો છે. મયંક ઉર્ફે સાગર રાણાની રિમાન્ડ અરજી કોર્ટે નામંજૂર કરી છે. ગોધરા એસીબીએ આરોપીને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. કરાર આધારિત ઈ ધારા કમ્પ્યુટર ઓપરેટર કે જે પાંચ હજાર પાંચસોની લાંચ લેતા ઝડપાઈ ગયો છે. ગોધરા તાલુકા સેવા સદન કચેરીમાં એસીબીની ટ્રેપ, મયંક ઉર્ફે સાગર રાણાની રિમાન્ડ અરજી કોર્ટે કરી છે નામંજૂર. ગોધરા એસીબીએ આરોપીને કોર્ટમાં રજૂ કરી અને ત્રણ દિવસના રિમાન્ડની કરી હતી માગણી. કરાર આધારિત ઈ ધારા કોમ્પ્યુટર ઓપરેટર પાંચ હજાર પાંચસોની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો હતો. મિલકત સંબંધિત નોંધ પડાવવા માટે લાંચ માગી હતી, તો આ લાંચના આરોપસર તેને એસીબીએ ટ્રેપ ગોઠવી અને ઝડપી પાડ્યો છે. મયંક ઉર્ફે સાગર રાણાની રિમાન્ડ અરજી કોર્ટે નામંજૂર કરી છે. ગોધરા એસીબીએ આરોપીને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. કરાર આધારિત ઈ ધારા કમ્પ્યુટર ઓપરેટર કે જે પાંચ હજાર પાંચસોની લાંચ લેતા ઝડપાઈ ગયો છે.